એ થોડુંક અઘરું લાગે. એટલે જો આપણો હોટલનો રૂમ છે ગયા છે, તો જોવા આ ડાયરેક્ટ ગોમતી ઘાટનો વ્યૂ આવે છે. જો ભાઈ દરિયાનો વ્યૂ ને આપણે રેતીમાં હલાતું નતું. તો આપણે ફાઇનલી પગી ગયા છીએ નાગેશ્વર ને જો ભાઈ નાગેશ્વર જાતનું શાક આવી ગયું, છાશ આવી ગઈ છે.
I tried so hard.
તો આપણે હાઈન થઈ ગઈ છે ને વાળ બાળ ને બધું વિખાઈ ગયું ને ફૂલ થાકી ગયા છીએ. તો હવે આપણે હોટલ રૂમ લીધો છે, કારણ કે અત્યારે હાંજે ગાડી ચલાવીને જવું એ થોડુંક અઘરું લાગે. એટલે જો આપણો હોટલનો રૂમ છે, આ બાથરૂમ છે, પણ એક જણો ગયો છે. જો આ રૂમ છે આપણો, કંઈક એસી બેસી ને ટીવી ને. હા, પૂરી રીતે થકાઈ ગયો, આખો દી રખડા છે. આ ફોન હે, હાલો, ફોનમાં કઈ સંભળાતું નથી. ને રૂમ હે ભાઈ એક નંબર. આપણે સુવાનું છે ને પછી આપણે નીકળી જવાનું છે. ગાડલું ભાઈ બહુ પોચું હો. હા હા, હાલો સુઈ જાય, સવારે મળીએ. ગુડ મોર્નિંગ બધાને. અત્યારે પડી ગઈ છે સવાર ને આપણે અહીંયા વ્યૂ જોવા આવ્યા છે ને બધે ઉઠી ગયા છે. તો જોવા અહીંયા ડાયરેક્ટ ગોમતી ઘાટનો વ્યૂ આવે છે. જોઈ લ્યો ભાઈ, વ્યૂ છે એક નંબર. ને અહીંયા સુદામા સેતુ પુલ છે, સુદામા સેતુનો પુલ છે અહીંયા. ને અહીંયા દ્વારકાનું મંદિર છે, પણ એ તમને દેખાય નહીં કારણ કે એ થઈ ગયું છે બ્લર. એટલે બ્લર એટલે કે ઓલી બિલ્ડિંગ આડી આવી ગઈ છે. ને હવે આપણે હોટલ ચેકઆઉટ કરશું અને તમને હવે આપણે આજે જવાના છે નાગેશ્વર અને એ બાજુ, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. Let's go. હવે ચેકઆઉટ કરી નીકળી ગયા છે, હવે જાય છે દ્વારકાના મંદિર બાજુ. જાય છે આપણે ચોખ્ખું દેખાય. આપણે લિફ્ટ આવી ગઈ છે, હવે જાય છે. હોટલ હતી અહીંયા દ્વારકામાં ભાઈ ટ્રાફિક જોઈ લ્યો. ટ્રાફિક બહુ છે. હવે નાસ્તો કરીએ. તો હવે આપણે જઈશું શિવરાજપુર બીચ બાજુ. ભાઈ ઘણું નવું થઈ ગયું છે ભાઈ, હરિયાળી જોઈ લ્યો એક નંબર. તો તમે આગળ કન્ટિન્યુ રહેજો.
શિવરાજપુર બીચે પૂગી ગયા ને અંદર જાય છે ભાઈ, ખૂબસૂરત છે વ્યૂ જોઈ લ્યો, એક નંબર વ્યૂ છે ને આપણે બધું એક્સપ્લોર કરીએ. ને પેલા આવું નતું, હમણાં ડેવલપ થયું છે શિવરાજપુર બીચ. ભાઈ એક નંબર છે, ઝાડવાથી લઈને બધું. દરિયાની માટી આવી ગઈ છે ને સામે હે ભાઈ શિવરાજપુર બીચ. ભાઈ એક નંબર ખૂબસૂરતીથી બન્યો છે બીચ.
દરિયો આવી ગયો છે ભાઈ, કામ ચાલુ છે.
દરિયો આવ્યો ને હજી તો ભાઈ ઘણું કામ ચાલુ છે ભાઈ. એક નંબર જોવો ખૂબસૂરતી છે, માણસો જોવો ખાલી તમે. ભાઈ ભાઈ ખૂબ આનંદ થયો જોઈ. ભાઈ આવું જડી જાય એટલે અહીંયા હાંજ થઈ જાય. શું કેવું ભાઈ તમારું?
અહીંયા તો સાંજ પડી જવાની ભાઈ, તો પાકું.
જઈ લ્યો આમ બીચ.
આજ તો નાય ધોઈને
આપણે 2 વર્ષ 3 વર્ષ પહેલા ઓલી દીવા દાંડી પર ચડ્યા હતા, હજી યાદ છે.
ફોટા પાડ્યા,
ત્યાં આપણે ફોટા પાડ્યા હતા, પણ હવે એ ફોટા નીકળી ગયા છે. ત્યારે લોકડાઉન હતું, ફોટા ખોવાઈ ગયા છે.
ફોટા ખોવાઈ ગયા.
ને ભાઈ એક નંબર વ્યૂ ને નજારો છે ભાઈ. સવારમાં આવ્યા છે હોટલમાં ચેકઆઉટ કરીને જોઈ લ્યો. તો ભાઈ જોઈ લ્યો આ શિવરાજપુર બીચ છે ને અહીંયા આપણે રામ લખીએ, એક તો લખી નાખ્યો, પાછું રામ લખીએ. આપણે અહીંયા પાણી પુગાડવાનું છે. હવે જોઈએ મોજા કેવા આવે, આવે તો એ પૂગી જશે. જોવો ભાઈ પૂગી ગયું હો. ભાઈ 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 તો કમેન્ટમાં લખી નાખજો જય શ્રી રામ. શિવરાજપુર આવી ગયા ને ભાઈ, અહીંયા લીલો છમ દરિયો છે ને ભાઈ, વાંસ થાય છે સ્કૂબા ડાઇવિંગ. આપણે આગળ એટલા પૈસા નથી, નકર તો આપણે સ્કૂબા ડાઇવિંગ કરત. હવે આવતી વખતે કરશું, બરાબર ને ભાઈ?
હા, સ્કૂબા ડાઇવિંગ ના પૈસા ભેગા કરી લે. youtube વાળા તમે સપોર્ટ કરો તો સ્કૂબા ડાઇવિંગ, તો અમે સ્કૂબા ડાઇવિંગ પણ કરશી.
ભાઈ ચેનલને લાઈક ચેનલ સબસ્ક્રાઈબ કરો ભાઈ, ને બધી કરશું. જોઈ લ્યો ભાઈ બધા નાઈ છે અને વાં સ્કૂબા ડાઇવિંગ ને એવું હાલે. આપણે આવ્યા છે મેગી ખાવા, મેગીના સ્ટોલ ને બધું છે. તો મેગી ખાઈ લઈએ ને તમને vlogમાં મજા આવી હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
એક મેગી બનાવજો ને.
આપણે ભાઈ આવી રીતે નવા નવા વિડીયો લઈ આવશું આપણી ચેનલ ઉપર. હિન્દી gujrati બધું મિક્સમાં હાલશે. એવી છે ને આ ભાઈ ખાવા માંડ્યા છે, કોકનો વારો આવવા દેજો. તો મેગી ખાઈ લઈએ પછી મળીએ. મેગી બેગી ખાઈ લીધી છે અને હવે એક ભાઈ બંને ગોતીએ છે, ક્યાંક રખડવા ગયો છે, હવે જડતો નથી ને અહીંયા ટાવર નથી આવતા. તો બધા નાઈ છે ભાઈ, આજ મોજ છે ખરેખર. This is heaven. <laughs> તો જો બધા નાઈ છે ને એક નંબર વ્યૂ છે ને વાં બધી એક્ટિવિટીઝ થાય છે, સ્કૂબા ડાઇવિંગ બધી એક્ટિવિટી થાય છે. જો ને વાં થાય છે સ્કૂબા ડાઇવિંગ. રેટ થોડોક વધારે છે, નકર સ્કૂબા ડાઇવિંગમાં જાત આપણી ઈચ્છા હતી એ દરિયાના અંદર લઈ જઈને એ મજા આવે, એ પછી અલગ જ આવે. આ બધું જોવાનું.
તો આપણે ફાઇનલી પગી ગયા છીએ નાગેશ્વર ને જો ભાઈ, નાગેશ્વરની મૂર્તિ એક નંબર લાગે છે. જો અને આપણે મંદિરના અંદર જાઉં અને તમને આખો વ્યૂ એક્સપ્લોર કરશું નાગેશ્વર. અહીંયા આવ્યા આપણે જમવા. gujrati થાળી ખાશું. જો સંભારો ને ડુંગળી આવી ગઈ છે અને આપણે gujrati થાળી ખાવાનું છે. બીજું આપણે કઈ you know ભાઈ, ત્રણ જાતનું શાક આવી ગયું, છાશ આવી ગઈ છે, પાપડ ને બધું આવી ગયું. તો હવે ખાવાનું ચાલુ કરીએ. તો નાગેશ્વર પહોંચી ગયા. જોવા શંકર ભગવાનની વિશાળ મૂર્તિ. નાગેશ્વર આવ્યા હતા. નાગેશ્વરમાં ત્યાં આપણે અસલ દર્શન, પણ વિડીયો ઉતારવાની મનાઈ હોય એટલે ના થયા. તો હવે આપણે પહોંચી ગયા છીએ આપણે લીમડી વાળા હાઈવે પર. તો જોઈ લ્યો, અહીંયા હજી હાલીને જાય છે માણસ, કારણ કે હજી હોળી કાલ છે અને આ બધા હોળીએ પૂગશે. તો હવે આપણે જઈએ ઘર બાજુ, કારણ કે હવે થાકી ગયા. 2 દી ત્યાં સતત રખડીએ ને કાલે આ માહોલ હતો ને આજે આ માહોલ છે. તો આજે થોડો ઓછો છે, કારણ કે પબ્લિક બધી પૂગી ગયું છે દ્વારકા. તો let's go. અત્યારે આપણે આ હોટલ બ્રેક કર્યો છે, કારણ કે થાકી ગયા તો ગાડી આખી આખીને બેહી બેહી, તો હોટલે બ્રેક કર્યો. હવે ચા પાણી પીને હવે જાહું આપણે ગુંદા બાજુ. બાય. તો ફાઇનલી પૂગી ગયા ઘરે. ગુંદા ગુંદા પગી ગયા. આ vlog આપણે આયોજન કરીએ. તમને vlogમાં મજા આવી હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય શ્રી રામ.